હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે એક સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા સાથે શેર કરું છું, પ્રાતકાલીન ઉપવાસ. મિત્રો, આ પ્રાતકાલીન ઉપવાસ કરીને તમે તમારા શરીરનું વજન ભૂખ્યા રહ્યા વગર, ડાયટ વગર ઘટાડી શકો છો. મહિને પાંચથી સાત કિલો વજન તમારું ઘટી જાય છે. આમ તો આપણે ઉપવાસ કરીએ, દિવસનો જે ઉપવાસ હોય એટલે બહુ લાંબો ટાઈમ થઈ જતો હોય છે, એટલે આપણું આપણને વીકનેસ આવવાનું શરૂ થઈ જાય, આપણને ભૂખ લાગે અને પછી જ્યારે આપણે ખાઈએ ત્યારે આપણા શરીરમાં સૌથી વધારે ભૂખ લાગે, એટલે આપણે ઓવર ઇટિંગ કરીએ, એટલે જેનો કોઈ ફાયદો નથી. તો આપણા આયુર્વેદિક શાસ્ત્રમાં એક બીજો ઉપવાસ જણાવવામાં આવ્યો છે, પ્રાતકાલીન ઉપવાસ. તો આ ઉપવાસ કરવાથી પણ તમારું વજન ઘટે છે. અહીંયા તમારે આ ઉપવાસ કરવા માટે સૌથી પહેલાં તમારે સાંજે સાત વાગે, છથી સાત વાગ્યાની વચ્ચે જમી લેવાનું છે. જમવામાં બધું જ જમી શકો છો. હવે અહીંયા આખી રાત તમારે કશું જ ખાવાનું નથી. બીજે દિવસે સવારે ઉઠીને પણ કશું જ ખાવાનું નથી. ખાવાનું છે તમારે સાડા દસથી બાર વાગ્યાની વચ્ચે. તો હવે અહીંયા સમજી લો કે તમે સાંજે સાત વાગ્યા સાત વાગે તમે જમ્યા છો, રાતનું ડિનર તમે સાંજે સાત વાગે લીધું છે, એ પછી તમે સૂઈ ગયા છો, કશું ખાધું પીધું નથી, આખી રાત સૂઈ રહ્યા. બીજે દિવસે સવારે ઉઠ્યા એ પછી કશું સાત વાગે છ વાગે જાગ્યા છો, પરંતુ તમે તમારો જમવાનો ટાઈમ, નાસ્તાનો ટાઈમ રાખ્યો છે અગિયાર વાગ્યાનો. તો અહીંયા ઉઠીને બેથી ત્રણ કલાક તમારું પેટ ખાલી રહે છે. તો જે સવારે નાસ્તો નથી કરતા અને તમે અગિયારથી બાર વાગ્યાની વચ્ચે નાસ્તો કરો છો કે એકસાથે જમો છો, તો અહીંયા તમારો સોળ કલાકનો ટાઈમ, પંદરથી સોળ કલાકનો ટાઈમ તમારો ખાલી પેટ રહેશે. અને આ જે ખાલી પેટનું જે ટાઈમિંગ, આ ટાઈમિંગ છે, તો એ ટાઈમમાં તમારા શરીરની અંદર જે મેદ બન્યો છે એ મેદ, આપણા શરીરમાં જે ઉર્જા વપરાય છે એ મેદની ઉર્જા આપણે આપણું શરીર ઉપયોગમાં લેશે, જેના કારણે તમારા શરીરમાં જે રોજે રોજ મેદ બને છે એ વપરાશે. સાથે સાથે તમે ભૂખ્યા રહો છો એટલે તમારું વજન પણ ઘટવા લાગશે. હવે અહીંયા તમે સવારે સાત વાગે જ્યારે જાગો છો ત્યારે તમારે એક weightloss ડ્રિંક્સ લેવાનું છે. આ weightloss ડ્રિંક્સ નેચરલ બનેલું હોવું જોઈએ, ઘરે જ બનાવવાનું છે. રાત્રે સૂતા પહેલાં અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમાના દાણા અને અડધી ચમચી કડવા મેથી દાણા એક ગ્લાસ પાણીમાં પલાળી દેવાના છે. આખી રાત પલળશે એટલે સવારે ઉઠી તમારે આ આ પાણીનો ઉકાળો કરી અને હુંફાળું ગરમ ગરમ પી લેવાનું છે. આ બીજું કામ. અને ત્રીજું કામ, તમારે નિયમિત રીતે ચાલીસ મિનિટ સુધી વોકિંગ કરવાનું છે. એકદમ સ્પીડમાં ડગલા ભરવાના છે. ઘરમાં ને ઘરમાં આવી રીતે સ્ટેન્ડ બાય તમે ચાલી શકો છો કે પછી બહાર ટહેલવા જઈ શકો છો, ગાર્ડનમાં જઈ શકો છો કે પછી તમે ટેરેસ પર ચાલી શકો છો, બહાર ફળિયામાં ચાલી શકો છો, અથવા તો તમારે ક્યાંય જવું જ નથી તો તમે એક નીચે બે ફૂટની જગ્યામાં ઊભા રહો અને ત્યાં ને ત્યાં પણ આવી, પરંતુ યાદ રહે ચાલીસ મિનિટનું વોકિંગ. આ ત્રીજો નિયમ છે. બસ આટલું જ કરવાનું છે. તમે બપોરના બાર વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી તમે થોડા થોડા અંતરે જમો, ભૂખ કરતાં ઓછું જમો, આટલું જ કામ કરવાનું છે. તમારા શરીરનું વજન આટલું કરશો એટલે એકદમ ઝડપથી ઘટશે. ખરેખર મહિનામાં આ ક્રિયા કરવાથી પાંચથી સાત કિલો વજન એમ જ ઘટી જાય છે. તો મિત્રો, આ પ્રાતકાલીન ઉપવાસનું આપણા આયુર્વેદિક શાસ્ત્રની અંદર ખૂબ ગણના છે. આ ઋષિ મુનિઓ દ્વારા કે જે લોકો ઉપવાસ નથી કરી શકતા, જે લોકો ભૂખ્યા નથી રહી શકતા, એ લોકો એમના શરીરને હેલ્ધી રાખવા માટે, ફિટ રાખવા માટે જો આ પ્રાતકાલીન ઉપવાસ કરશે તો એમનું વજન પણ ઘટશે, સાથે સાથે એમનું શરીર સ્વસ્થ રહેશે, નિરોગી રહેશે. તો ખરેખર મિત્રો, વજન ઘટાડવું હોય તો પ્રાતકાલીન ઉપવાસ, weightloss રિંગ્સ, જીરા, અજમા અને મેથીનું બનેલું, સાથે ચાલીસ મિનિટનું વોકિંગ ફરજિયાત કરવાનું છે. ખરેખર મિત્રો, આ માહિતી તમારા માટે છે, ખૂબ જ સરસ મજાની છે. આ અનુભવ મેં જેમ તમારી સાથે શેરિંગ કર્યો છે એવી રીતે તમે પણ તમારા ફ્રેન્ડ્સ લોકો સુધી પહોંચાડવા માહિતી તમારા સોશિયલ મીડિયામાં, ફેસબુક ફેસબુક ગ્રુપમાં, તમારા વોટ્સએપ ગ્રુપમાં શેરિંગ અવશ્ય કરશો. તો ખરેખર મિત્રો, આ માહિતી તમારા દોસ્તો સુધી ચોક્કસ પહોંચાડશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.